હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? આપણા વિડીયો જોતા હોઈએ મજામાં જ હોય, પણ આજ તમને ખબર હશે કે આપણે ઇન્સ્ટાગ્રામમાં છે ને એક પોસ્ટ નાખી હતી નરેન્દ્ર મોદી હારે, આપણે આ ઘેરે પાડી હતી અને પછી ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરી. તો ભલામણ એમાં 24 કલાકની અંદર 1 મિલિયન વ્યૂ આવી જાય, બોલો. અને તમારી બધાની કોમેન્ટ વાંચી વાંચીને હું તો હાવ છે ને હાવ દાંત કાઢી કાઢીને ખડી ગયો, બોલો, એવી કોમેન્ટ કરી તમે. એટલે મેં કીધું આ એની ઉપર છે ને આપણે એક વિડીયો બનાવી નાખીએ. શું ખબર કે આપણે તમે જે કોમેન્ટો કરીને એ કોમેન્ટો આપણે છે ને વાંચવાની છે. જો મોરલા બોલે કેમ પણ અવાજ, તો આપણે છે ને એ કોમેન્ટ બધી વાંચવાની છે અને બહુ બધી ફની કોમેન્ટ છે. આપણે વાંચીને એટલે તરત દાંત આવી જાય એવી જ કોમેન્ટ છે બધી. તો હાલો એ કોમેન્ટ વાંચી. અને હા, નવા હોય ને આ ચેનલમાં પહેલી વાર આવ્યો હોય ને તો વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ હોત કરી નાખજો, કારણ કે તમને અહીંયા છે ને આવા જ prank related, comedy related video તમને મળતા રહે. તો હાલો વિડીયોને શરૂ કરીએ. તો હવે આપણે છે ને પહેલી કોમેન્ટ વાંચી. દાંત કાઢે ને તો કોમેન્ટમાં પાછા ઇમોજી દાંત કાઢવાનો મૂકજો, એટલે મને ખબર પડે કે તમે દાંત કાઢ્યા. તો હાલો પહેલો કોમેન્ટ કોક પૂછે છે દિવ્યેશ 18, એ કહે છે sk bhai નો હાથ કયા ગયો? sk bhai નો હાથ ક્યાં ગયો? આપણે પ્રાઇમ મિનિસ્ટર વાહે હતા ને હું ડીકે આગળ આગળ કે એમ કાંઈક ઉભા હતા, હાથ આમ છે ને વાહે હતાડી દીધો હતો આ રીતનો આમ આમ. એટલે અમારો પ્લાન એમ હતો, અમારે છે ને એઆઈ થી બનાવેલો છે કે નહીં પોસ્ટ, એટલે વિચાર હતો કે અમે હાથ છે ને ખંભા ઉપર હોય, એ હાથ અમે છે ને હાથ આમ વાહે રાખ્યો, તા એનો ફોટો છે ને વાહે સિલેક્ટ થઈ ગયો, એઆઈ વાહે ગોઠવી નાખ્યો. બીજી કોમેન્ટ છે ઇટ્સ તોફાની સુનકો એવું કાંઈક છે, એ ભાઈએ કોમેન્ટ કરી છે નક્કી તમે ઇન્સ્ટાગ્રામ બંધ કરાવશો. કે કોઈ એ નક્કી તમે ઇન્સ્ટાગ્રામ બંધ કરાવશો. સારું હાલો, કાંઈ વાંધો નહીં, કાંઈ ઇન્સ્ટાગ્રામ ભાઈ બંધ થાય નહીં, આપણીથી શું થાય.
અચ્છા.
નેક્સ્ટ કોમેન્ટ છે કોકની, ગોહિલ નંબર 1, મોદી અત્યારે આઉટ ઓફ કન્ટ્રી છે. એ તો મને ખબર છે આઉટ ઓફ કન્ટ્રી છે, ક્યાં છે એ તો મને નહોતી ખબર, પણ મનમાં એમ વિચાર આવ્યો કે હાલો બનાવી નાખીએ, તો પછી બનાવી નાખ્યો. હિતલો 007 એ કહે છે હવે હું આમાં બોલી તો વિરોધ થઈ શકે. હા તો ભાઈ રહેવા દો, તમે બોલતા જ નહીં ખોટા, નકર ખોટો વિરોધ વધી જાય પાછો, એટલે બોલતા નહીં, શાંત થઈ જાવ, શાંત થઈ જાવ. નેક્સ્ટ ક્વેશ્ચન છે અલગ ધણી આશ્રમ પૌથી એવું કંઈક છે, એ ભાઈ કહે છે, કોમેન્ટ કરે છે ફાઇનલી સુખનો સૂરજ ઉગી ગયો. હા ભાઈ, આપણો સુખનો સૂરજ ઉગી ગયો, પણ ખાલી ફોટામાં એઆઈ ના રિલેટેડ, એઆઈ ના લીધેથી, રિયલ લાઈફમાં નહીં. પછી નેક્સ્ટ કોમેન્ટ પૂછે છે બ્લેક લવર ભાઈ, એ કહે છે કે મેં જ ઘર બતાવ્યું હતું. હે હે તો હું યાર તમે ઘર બતાવ્યું હતું? ક્યાંથી? આ ક્યાંથી આવ્યા હતા ઈ? આમ દુબઈથી આવ્યા હતા કે અમેરિકાથી આવ્યા હતા કે ક્યાંથી આવ્યા હતા? નેક્સ્ટ કોમેન્ટ ભાવેશભાઈ આહિર કરે છે, એ કહે છે હા કાલે સવારે અમારા ગામ ઉપરથી મોદીનું પ્લેન નીકળ્યું હતું, એ બાજુ ગયું હતું. હે તમારા ઘરની માથેથી જતું તો અહીંયા લેન્ડ ક્યાં કર્યું? અહીંયા તો જગ્યા જ નથી, હેલિકોપ્ટર લઈને આવ્યા હતા હું યાર તમે. નેક્સ્ટ કોમેન્ટ કરે છે ક્રેઝી બોય, એ કહે છે કે મોદી સાહેબ નવરા લાગે. હા ભાઈ, એ તો બહુ યાર બહુ કામ ધંધા વાળા રાખે ને એટલે નવરા હોય, એટલે હું ફોન કરું ને એટલે તરત અહીંયા વી આવે. હાલો તો સાહેબ અહીંયા વી આવો તો, એટલે તરત વી આવે. ના ભાઈ એવું કાંઈ નથી, આ તો ખાલી એક ફની વસ્તુ છે. પહેલી આમ કોમેન્ટ વાંચી એટલે દાંત નથી આવતા જ્યારે, પણ તમારી પહેલી વાર જ્યારે હું કોમેન્ટ વાંચતો હતો ને ત્યારે મને બહુ દાંત આવ્યા હતા. હવે નેક્સ્ટ કોમેન્ટ કરે છે આપણે સન ઓફ રાઠોડ, હવે એની કોમેન્ટ એમ છે કે હવે બળવા વાળા કહે છે કે dk bhai એડિટિંગ કરેલો છે.
ના ભાઈ, એડિટિંગ નથી કરેલો, રિયલ છે. તમારી વાત તો સાચી છે આમ તો કોમેન્ટ કરી. નેક્સ્ટ કોમેન્ટ આપણે કરે છે ગુજરાતીનો પ્રેમ. ઈ કહે છે કે મોદી સાહેબ સામે રહેતી હામા ઘરવાળી જોવા આવ્યા હતા. ઓ, આપણે dk bhai ની જે હામા ઘરવાળી છે એને જોવા આવ્યા હતા એમ. આવે તો ભાઈ નક્કી ન કહેવાય યાર, એ તો આપણે dk bhai ના પરમ મિત્ર છે. કા dk bhai? વાહ, બેક કેમેરા છે. તો હવે નેક્સ્ટ કોમેન્ટ કરે છે યંગનિક 1120. ઈ કહે છે પીએમ ચાઇનાથી આવી સીધા આ ભાઈ સાથે મુલાકાત કરી. તો હા ભાઈ, બહુ હાસુ છે, ચાઇના હતા, એ ચાઇનાથી પાછા અહીંયા આવ્યા. ઇમરજન્સી મેં ફોન કર્યો ને કે તમે અહીંયા આવો, અમારે બહુ ઝાઝું કામ છે પર્સનલ, એટલે તમે અહીંયા આવો. એટલે કાંઈ ચાઇનાથી છે ને ઇમરજન્સીમાં આવી આવ્યા હો, બાકી અમારે હાટું.
અચ્છા.
એટલે મજાક કરું. નેક્સ્ટ કોમેન્ટ કરે છે BS Raval. ઈ એમ કહે છે કે 2 દિવસ પહેલા જ તો મોદી સાહેબ પૂછતા હતા કે sk bhai અને dk bhai ક્યાં મળશે. એટલે યાર તમારે પોતાને એટલો બધો કોન્ટેક્ટ છે કે મારું વસ્તુ તમને પૂછે? ભલા માણા આમ તો એની કોમેન્ટમાં 100 લાઈક છે. એ વાહ વાહ. તો હવે નેક્સ્ટ કોમેન્ટ કરે છે નિલેશ મેર વ્લોગ. એ કહે છે કે ફાઇનલી તમારે ઘરે આવી ગયા ને કાલે મારા ઘરે મીટિંગ હતી. હે, તમારા ઘરે મીટિંગ હતી, નાથી ડાયરેક્ટ તો આવ્યા છે ને. તો ઓલા ભાઈ તો કહે છે કે ચાઇનાથી આવવાના છે. ઓલા ભાઈ તમે કહે છે કે આ તમારા ઘરે મીટિંગ હતી. આ મને કઈ હેલ ઉઠતી ને આવે. હું હવે એઆઈ નું કઈક કર્યું કે તમે એઆઈ નું કર્યું, મને તો એને હેલ ઉઠતી. નેક્સ્ટ કોમેન્ટ કરે છે આપણે રાજુભાઈ 009. ઈ કોમેન્ટ કહે છે ઓહો 239 લાઈક એના કોમેન્ટમાં. વાહ ભઈ વાહ, આની તો યાર કોમેન્ટ પિન કરી દીધી હાલ તું મેં. તો હવે ઈ એમ કહે છે કે કુછ લોગ બોલેગે કે એડિટ હે. તો ભાઈ તમારી હાસામાં હાસી વાત છે કે અત્યારે એઆઈ નો જમાનો છે ને એઆઈ નું અત્યારે શું વસ્તુ નથી બનતું. એટલે આપણે જે અત્યારે બધા આ ટ્રેન્ડિંગમાં છે, બધા આ પોસ્ટ નાખે છે અને બધા છે ને ટાઇટલમાં એમ લખે છે કે કુછ લોગ બોલેગે કે એડિટ હે, કુછ લોગ બોલેગે કે એઆઈ હે, આ છે તે છે. તો ભાઈએ મેં એ નહોતું લખ્યું એટલે ભાઈએ છે ને કોમેન્ટ કરી નાખી, એટલે ભાઈની કોમેન્ટ મેં પિન કરી નાખી. તો મિત્રો હજી તો તમે આમાં કોમેન્ટ એવી એવી છે ને તમે વાંચશો ને તમે દાંત કાઢી કાઢીને ખડી જાઓ. મેં તો આ બધી કોમેન્ટ વાંચેલી છે ને એટલે મને દાંત ન આવ્યા દાદા, પણ દાંત આવ્યો હોત ને તો વીડિયો ઇન્ટરેસ્ટિંગ બને, એટલે આ બધો આપણે ઇન્ટરેસ્ટિંગ બન્યો નથી. પણ કાંઈ વાંધો નહીં, તમે એકવાર જરૂર આપણે આ પોસ્ટમાં જઈને ખાલી કોમેન્ટ વાંચજો. તમે અડધી કલાક તમે કોમેન્ટ વાંચશો ને તમારું માઇન્ડ છે ને હાવ ફ્રેશ થઈ જાય, એવી કોમેન્ટ આવેલી છે અને મજા આવે છે. અને મેં પોસ્ટ જ એ હાટું બનાવી કે ઘડીક આમ મોજ મસ્તી થઈ જાય અને મજા આવે, એ હાટું જ પોસ્ટ બનાવી. એટલે તમે જઈને કોમેન્ટ તો વાંચવાનું ભૂલતા નહીં, ખાલી જઈને એકવાર વાંચો ને તમને દાંત ન આવે ને તો પાછા વહી જતો બસ. તો હાલો હવે છે ને નેક્સ્ટ વીડિયો આપણે છે ને Q&A આવવાનો છે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઈક કરી નાખજો. અને નેક્સ્ટ Q&A આપણે છે ને મેળાવે ને તો શનિ રવિમાં નાખવાનો છે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો. તો હાલો હવે મળીએ આપણે બીજા વિડીયોમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ.